નમસ્કાર મિત્રો, એકવાર ફરી સ્વાગત છે તમારું અને આજે આપણે બનાવવાના છીએ પાલક અને મકાઈનો એકદમ ટેસ્ટી અને Healthy Pulao, જેને બનાવવા માટે આપણે સૌપ્રથમ એક બાઉલ જેટલા બાસમતી ચોખાને પાણીથી ધોઈ લીધા છે અને એક બાઉલ જેટલા અમેરિકન લીલી મકાઈના દાણા લીધા છે. તો સૌપ્રથમ આપણે આપણા એક બાઉલ જેટલા બાસમતી ચોખાને પાણીમાં પલાળીને દસ મિનિટ સુધી ઢાંકીને મૂકી રાખીશું. આ બાજુ આપણે અઢીસો ગ્રામ જેટલો પાલક લીધો છે અને એને સારી રીતે પાણીથી ધોઈ લીધો છે. તો હવે આપણે ગેસ પર એક વાસણમાં પાણી ગરમ કરીને એની અંદર આપણા જે બાસમતી ચોખા છે એ બાફવા માટે નાખીશું. ત્યારબાદ ચોખાની અંદર થોડુંક મીઠું એડ કરીશું અને એક ચમચી જેટલું ઘી નાખીશું. ત્યારબાદ એકવાર સારી રીતે મિક્સ કરીને આપણા ચોખાને મીડિયમ ફ્લેમ પર બફાવા દઈશું. તો મિત્રો, અહીંયા આપણે આપણા ચોખાને વીસ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર બાફી લીધા છે અને આપણા ચોખા લગભગ નેવું ટકા જેટલા બફાઈ ગયા છે. તો હવે આપણે એમને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે ભાતમાંથી પાણી અલગ કરીને ભાતને ઠંડા પાડવા એક થાળીમાં મૂકી દીધા છે. હવે આપણે એક વાસણમાં પાણીને ગરમ કરવા મૂક્યું છે અને એની અંદર આપણા એક બાઉલ જેટલા મકાઈના દાણાને બાફવા માટે નાખીશું અને બેથી ત્રણ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર બાફી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે આપણા મકાઈના દાણાને ત્રણ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર બાફી લીધા છે. તો હવે આપણે એમને પાણીમાંથી અલગ કરીને એક બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો, આપણે આપણા પાણીમાંથી આપણા મકાઈના દાણાને અલગ કાઢી લીધા છે. તો હવે આપણે એ જ પાણીમાં આપણો અઢીસો ગ્રામ પાલક નાખીશું અને પાલકને પણ બેથી ત્રણ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર બાફી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે આપણા પાલકને પણ ત્રણ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર બાફી લીધો છે. તો પાલકને પણ પાણીમાંથી અલગ કરીને એક બાઉલમાં કાઢી લઈશું. પાલકને બાઉલની અંદર અલગ કાઢી લીધા બાદ એની અંદર આપણે થોડુંક ઠંડુ પાણી રેડીશું અને ઠંડા પાણીમાં જ એમ જ થોડીવાર સુધી મૂકી રાખીશું. હવે આપણે એક મિક્સર જારમાં ત્રણ સમારેલા લીલા મરચાં અને ત્રણથી ચાર નાના આદુના ટુકડા નાખીશું. ત્યારબાદ તેમાં આપણો ઠંડા પાણીમાં મૂકી રાખેલો બાફેલો પાલક નાખી દઈશું અને મિક્સરમાં બધી જ સામગ્રીની પ્યુરી તૈયાર કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે આપણા લીલા મરચાં, આદુ અને પાલકની પ્યુરી તૈયાર કરી લીધી છે. તો હવે આપણે ગેસ પર એક કઢાઈમાં બેથી ત્રણ ચમચી ઘી લઈશું અને એને ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી જેટલું જીરું નાખીશું અને જીરું સારી રીતે તતડી જાય એટલે એમાં ચપટી હિંગ નાખી દઈશું. હવે તેમાં એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી નાખી દઈશું. ત્યારબાદ તેમાં દસથી પંદર કળીઓ જેટલું ઝીણું સમારેલું લસણ નાખીશું અને એક મિનિટ સુધી ડુંગળી જોડે સાંતળી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે આપણા લસણ અને ડુંગળીને એક મિનિટ સુધી સાંતળી લીધા છે. તો હવે આપણે એની અંદર એક ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું. જો તમે ચાહો તો એની અંદર પુલાવનો કે બિરયાનીનો મસાલો પણ નાખી શકો છો. હવે આપણે એની અંદર આપણા બાફીને તૈયાર કરેલા લીલી મકાઈના દાણા નાખી દઈશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું.
એકવાર સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આપણે એની અંદર આપણી તૈયાર કરેલી પાલક, આદુ અને મરચાંની પ્યુરી નાખી દઈશું અને પ્યુરીવાળા જારમાં થોડુંક પાણી એડ કરીને એમાં સારી રીતે હલાવીને એની અંદર રેડી દઈશું અને એકવાર બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એકવાર મિક્સ કરીને આમાંથી જ્યાં સુધી ઘી છૂટવા ન લાગે ત્યાં સુધી એને આમ જ ખુલ્લું રાખીને થોડી થોડી વારે હલાવતા રહીશું અને કૂક કરતા રહીશું. તો મિત્રો, અહીંયા આપણે બધી જ સામગ્રીને પાંચ મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર કૂક કરી લીધી છે અને એમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એની અંદર થોડા લીલા ધાણા નાખીશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણા બાફીને તૈયાર કરેલા આપણા ભાત નાખી દઈશું અને ભાતને એકદમ હળવા હાથે આ રીતે બધી જ સામગ્રી જોડે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, આપણા ભાત આપણા બધી જ સામગ્રી જોડે સારી રીતે મિક્સ થઈ ગયા છે. એનો મતલબ કે આપણો પાલક અને મકાઈનો એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી પુલાવ પણ તૈયાર થઈ ગયો છે. આ પુલાવને તમે એકલો અથવા દહીં સાથે ખાઈ શકો છો. તો એકવાર ઘરે આ પુલાવ જરૂરથી ટ્રાય કરો.